દાહોદના કરેલ વિસ્તારમાં આવેલું પારસી કોલોનીમાં ઓપરેશન સિંદૂરના થીમ પર ગણપતિજીનું પંડાલ બનાવવામાં આવ્યું હતું. દાહોદના કરેલ વિસ્તારમાં આવેલું પારસી કોલોનીમાં ગત 35 વર્ષથી ભગવાન ગણેશજીનું પંડાલ બનાવવામાં આવ્યું છે. દર વર્ષે એક નવા થીમ ઉપર પારસી કોલોનીમાં પંડાલ બનાવવામાં આવે છે. આ વર્ષે પણ ઓપરેશન સિંદૂરના થીમ પર ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો હતો. જ્યારે 22 એપ્રિલ 2025ના રોજ આતંકવાદીઓએ પહેલગામમાં નામ પૂછીને અને ધર્મ પૂછીને જે અત્યાચાર કરવામાં આવ્યો હતો, આ દ્રશ્યોને આ પંડાલમાં બતાવવામાં આવ્યું છે. આ પંડાલમાં ઓપરેશન સિંદૂરની થીમ પર પંડાલ બનાવવામાં આવ્યું છે, જે સંપૂર્ણ ઘટના નિર્દોષોને મારવામાં આવ્યા હતા તેના પર બનાવવામાં આવ્યું છે. આ પંડાલ અને ઝાંખી જોવા માટે dahod જિલ્લા સિવાય મધ્યપ્રદેશ, રાજસ્થાન અને આસપાસના લોકો આવ્યા હતા. સાથે જ અહીં એક માન્યતા પણ છે કે જે ભગવાન ગણેશને પ્રાર્થના અર્ચના કરે છે એ ભગવાન ગણેશ સ્વીકાર કરે છે અને એમને એના સ્વરૂપમાં એમને ફળ પણ ભગવાન ગણેશ આપે છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.